નમસ્કાર મિત્રો, જય મા meldi, હર હર મહાદેવ, જય શ્રી ગણેશ, જય ગોગા મહારાજ. મિત્રો, આજે હું તમને એક વાર્તા કહી સંભળાવીશ જેમાં એક તાંત્રિકે મસાણી meldi માના ભુવાજી ઉપર કાવતરું કરવા ઈચ્છ્યું તો તેનું પરિણામ શું આવ્યું. તો ચાલો મિત્રો, શરૂઆત કરીએ. એક ગામ હતું જ્યાં મહાદેવભાઈ નામના એક ભુવાજી રહેતા હતા. તેઓ મસાણી meldi માના પરમ ભક્ત. ભુવાજી દરરોજ માતાજીના મંદિરમાં પૂજા કરતા, લોકોની બધી તકલીફો દૂર કરતા અને ભક્તોને આશીર્વાદ આપતા. આ ભુવાજી પાસે એક દિવ્ય શક્તિ પણ હતી. તેઓ માતાજીના આશીર્વાદથી ભવિષ્ય પણ જોઈ શકતા. ગામના લોકો એમને પૂછતા, કેમ કે તેઓ ગરીબોની મદદ કરતા અને દુઃખી લોકોના દુઃખ દૂર કરતા. આ ગામના નજીક એક જંગલ હતું. જંગલમાં એક તાંત્રિક રહેતો હતો. તેનું નામ કાળનાથ. તે કાળી શક્તિઓનો સાધક હતો. પોતાને શક્તિશાળી તાંત્રિક ગણાવતો અને કાળા જાદુ દ્વારા ગામના લોકો પર હવા મહલ બનાવવાનો હેરાન કરતો. કાળનાથને ભુવાજીની ભક્તિ અને મહિમા પસંદ નથી. તેઓ કેમ માતાજીના આશીર્વાદથી લોકોને દુઃખ દૂર કરે? તેને એમ લાગ્યું કે જો ભુવાજી નહીં હોય તો તે ગામમાં પોતાનો ભય વ્યાપી શકશે. તેણે ગામમાં ભય ફેલાવવા માટે ભુવાજીને બલિ આપવા એક ભયાનક યોગ રચ્યો. એક રાત્રે કાળનાથ ગામમાં આવ્યો અને ભુવાજીને કહ્યું, મારું શક્તિ કોઈ રોકી શકશે નહીં. તું મારી સાથે ઝઘડો કરવાનું બંધ કરી દે, નહીં તો તારી સત્તા ખતમ થઈ જશે. ભુવાજી હસ્યા અને કહ્યું, મારી સત્તા મારી નથી, એ તો મા મસાણી meldi માતાની છે. જો તું મને હરાવવા ઈચ્છે છે તો માતાજી સાથે લડી બતાય. આ સાંભળીને તાંત્રિક ગુસ્સે ભરાઈ ગયો. તેણે કાળા જાદુનો યોગ શરૂ કર્યો અને કહ્યું, આજે રાત્રે તો મારા તાંત્રિક મંડળમાં આવી, નહીં તો તારા ગામનો હું નાશ કરી દઈશ. તે જ રાત્રે બુવાજી માતાજીના મંદિરમાં ઘંટ લગાવી આરતી કરી અને માતાજીનું ધ્યાન કર્યું. અચાનક બુવાજીની અંદર એક તેજસ્વી શક્તિ ઉતરી ગઈ અને બુવાજી જોરથી બોલ્યા, માતાજી આવી ગયા છે, હવે કોઈ દુષ્ટ બચી શકશે નહીં. બુવાજીના શરીર પર માતાજીનો પરચો થયો. તેમની આંખો તેજસ્વી બની ગઈ. આખું ગામ ભય અને આશ્ચર્યમાં ભરાઈ ગયું. ત્યાં તાંત્રિક એક ભયાનક યજ્ઞ કરી રહ્યો હતો. યજ્ઞમાંથી યજ્ઞ અગ્નિ ઉઠી રહી હતી અને આખી હવામાં દુષ્ટ શક્તિઓનો ફેલાવ થઈ રહ્યો હતો. ભુવાજી માતાજીના પરચા સાથે તાંત્રિક સામે ઊભા રહી ગયા અને તાંત્રિક બોલ્યો, ભુવાજી, તું મારી શક્તિનો સામનો નહીં કરી શકે. તું મારી સામે લડીશ તો તારા પર ભયાનક શ્રાપ આવશે. પણ ભુવાજી એકદમ નિર્ભય હતા. તેમની આંખો તેજસ્વી બની ગઈ. તે એક જ ઝટકે જોરથી ત્રિશૂલ ઊંચકીને બોલ્યા, તારા બધા માયાજાળનો અંત આવી ગયો છે. માતાજી આજે ચોક્કસ ન્યાય કરશે.
ત્યારે જ એક જોરદાર તોફાન આવ્યું. વીજળી કડકવા લાગી અને વાતાવરણ ખૂબ જ ભયાનક બની ગયું. તાંત્રિક હસ્યો અને યજ્ઞમાંથી એક ભયાનક દાનવ પ્રગટ થયો. એ દાનવ લાલ હતો અને આખો જમીન ધ્રુજી ઉઠી. પણ એ જ ક્ષણે એક શક્તિશાળી અવાજ ગુંજ્યો, દુષ્ટ, મારા ભક્તો પર તું અત્યાચાર કરી રહ્યો છે. હવે તારા પાપનો પાર આવ્યો. આ અવાજ સાંભળતા જ તાંત્રિક ગભરાઈ ગયો. યજ્ઞના કાળા ધુવામાંથી એક અજાણ સ્ત્રી પવિત્ર પ્રકાશ સાથે પ્રગટ થઈ. એ મસાણી મેલડી માતાજી જ હતા. માતાજી કાળા બકરા ઉપર સવાર હતા, એક હાથમાં ત્રિશૂલ અને બીજા હાથમાં ખડગ. તેમની આંખો ભયાનક પ્રજ્વલિત થઈ ગઈ. તાંત્રિક ભયથી કંપી ગયો અને બુવાજી પાસે માફી માંગવા લાગ્યો. પણ માતાજીએ ગુસ્સામાં ત્રિશૂલ મારી અને તાંત્રિક અને તેના દાનવનો સત્યનાશ કરી દીધો. તાંત્રિક સમગ્ર માયાજાળ તોડી નાખ્યો અને એનું સમગ્ર તાંત્રિક મંડળ ભૂમિગત થઈ ગયું. મિત્રો, જો તમને આ વાર્તા ગમી હોય તો અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને આ બીજા લોકોને પણ શેર કરજો.
મિત્રો, જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ vihat meldi ઓફિશિયલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો અને ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંકથી અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ. ધન્યવાદ.